સંસ્કાર ભારતી ટ્રસ્ટ દ્વારા 21 મે 2025ના રોજ એસએમસીપી સંસ્કાર દિવ્ય ભવન ના સીબીએસઈ ધોરણ 10 અને 12 બોર્ડ પરીક્ષામાં ટોપર્સની ઉત્કૃષ્ટ સિદ્ધિઓનું સન્માન કરવા માટે એક સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ શૈક્ષણિક શ્રેષ્ઠતાની ઉજવણીનો ભાગ હતો, જેમાં પ્રતિભાશાળી વિદ્યાર્થીઓની મહેનત અને સમર્પણને માન્યતા આપવામાં આવી હતી. જેમ કે ધોરણ 12માં પ્રિયેશા ગૌતમ ગાંધી 91.4%, સૃષ્ટિ પ્રજાપતિ 90%, માનવ રાજેન્દ્ર વ્યાસ 87.2% અને ધોરણ 10માં સિમરન દુકલ 95.8%, પ્રેક્ષા પટેલ 95.6%, દેવ પટેલ 95.4% પ્રાપ્ત કરી શાળાનું ગૌરવ વધાર્યું. કેમ્પસ ડિરેક્ટર શ્રી કુલવંત મારવાલ, સંચાલક શ્રીમતી શર્મિલા દાસ, સંચાલક પૂર્વ પ્રાથમિક શ્રીમતી જાસ્મીન મોદી તથા આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને તેમના નોંધપાત્ર પ્રદર્શન બદલ બિરદાવ્યા હતા. દરેક ટોપરને પ્રશંસાપત્ર અને સ્મૃતિ ચિહ્ન એનાયત કરવામાં આવ્યું. આ સમારોહમાં વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકો દ્વારા હૃદયપૂર્વક પ્રશંસા, પ્રેરણાદાયક શબ્દો અને ગર્વની ભાવના વ્યક્ત કરવામાં આવી હતી.